એવો આનંદ સમજદાર વર્ગ મળ્યો હોય તો વાત કરવાની મજા આવે. અને શરૂઆતથી કરીને અત્યાર સુધીનું બે જ સબ્જેક્ટ હાલે છે, એક ભજન ને બીજું વૈશાખ. એટલે મારે પાછું શું એના વાહે જ હાલવું પડે ને ભાઈ, ભજન અને વૈશાખ. પણ ઇતિહાસની સત્ય ઘટનાની વાતો કરવી છે આપણે. આજ વૈશાખ મહિનાનો સમય સાહેબ, એમાં વવાણિયા ક્યારેક જાજો, હજી પણ રામબાઈ માની જે આશ્રમ છે એ સમયની માલિપા માં રામબાઈ માને આણું લેવા માટે આવે છે સસરા પક્ષમાંથી. એટલે એમ કહેવાય છે કે હેતે ને કોડે એ રામબાઈમાં તૈયાર થાય છે અને તૈયાર થઈ બપોરનો સમય, એમાં દીકરી છે ને સાહેબ, દીકરીનું જીવન એ કરુણ જીવન છે સાહેબ. એ રામબાઈ માને એમ લાગે છે કે હજી અમારે નીકળવાની થોડી વાર છે, એટલે એની માને એમ કહે છે કે માં, એટલે વાતો ન કરજો તો વાત કરું સાહેબ, કારણ કે પછી હવે આ બાજુ મારે વાત ચાલુ હોય ને આ બાજુ તમારે વાતો ચાલુ હોય તો મેળ ન પડે. એટલે રામબાઈ માં એમના માને એમ કહે છે કે માં, હજી મારે જવાને વાર છે, થોડો સમય છે તો દે, હું તને પાણીની બે હેલ ભરી દઉં. અને એવા સમયે રામબાઈમાં એમ કહેવાય છે કે પાણી ભરવા માટે જાય ને પાણી ભરીને જ્યાં વર્તા આવે તો એ સમયની માલિપા દુષ્કાળના સમયમાં એવી પરિસ્થિતિ સર્જાતી કે માણસને અનાજ દાણો ખાવા માટે ન મળતો. હવે જેના નાના દીકરા હોય, સંતાન નાના હોય, એટલે એના માતા પિતા એ સમયે એને જોઈ ન હગે, એટલે એ દીકરાને હૂતા મૂકીને માન બાપ ભાગી જતા થાય. અને એ સંતાન મા બાપ વગરના જે દીકરાઓ હતા એ ગામો ગામ ભટકતા, ગામો ગામ રખડતા, અને આ છોકરાઓને એ સમયની માલિપા દુકાળિયા કહેવામાં આવતા. એટલે ગામડે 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 આમ રખડતા હોય. અને એ જ વવાણિયા ગામની માલિપા એમ કહેવાય છે કે એવી એક ટુકડી ગામમાં પ્રવેશી દાખલ થાય અને ગામના લોકો એને બહાર કાઢી નાખે મારીને, કારણ કે આ દુકાળિયા આવ્યા છે, આપણા ગામની માલિપા દુષ્કાળ પડશે તો.
પણ પરિસ્થિતિ કેવી કે આવ્યો ભૂમિ પર ભારી ઉતારવા પાડવા, પશુ પંખી મનકને મારવા પાડવા, ધડી લોકને આવ્યું ધારવા, મોકલ્યો અઘોરી કાળને મારવા. ઈ હાક મારવા ભેગી મેદની હલબલી કે આવતાની હારે કરી કોઈ જાતની કલબલી, લીંબુ દોદો જેની મૂછે લટકતા, હી મર્દ હાલ મેં ભૂંડે હાલ ભટકતા. આવી પરિસ્થિતિ. ઈ છોકરાઓ દોડતા જાય છે, ચીસો પાડતા જાય, બૂમો પાડતા જાય અને સામે એમ કહેવાય છે કે મા રામબાઈમાં પાણીનું બેડલું ભરીને આવે છે. એ છોકરાઓને જોઈને બૂમ પાડી કે અહીંયા આવતા રહ્યો દીકરા. એ છોકરાઓના મસ્તક ઉપર હાથ મૂકી પોતાનું બેડલું હેઠું મૂકીને કીધું ગામના લોકોને કે શું કામ આને મારો છો? એટલે ગામના લોકોએ એમ કીધું કે આ દુષ્કાળિયા છે, આ જ્યાં રહે છે એ ગામની માલિપા દુષ્કાળ પડશે, આના માવતર નથી, આના માવતર પણ આને મૂકીને ભાગી ગયા છે. એટલે ટૂંકમાં વાત કરી દઉં, એ સમયે બેડલું હેઠું મૂકી અને એ નાના નાના દીકરાઓને એ જનેતાએ એટલું કીધું હતું કે આના માવતર કોઈ ન હોય તો કાંઈ વાંધો નહીં, આના માવતર આજથી હું બનું છું. સાહેબ, જેણે સંસારનું સુખનો ત્યાગ કરી દીધું હોય સાહેબ, કોડ ભરેલા વસ્ત્રો જેના પહેરેલા હોય, ઘરેણા પહેરેલા હોય, આનું ત્યાગ કરી અને ભક્તિની માલિપાઈ દુકાળિયા જીવન, જે અનાથ જીવન જીવતા હોય એવા લોકોનું આધાર બને ને, આ ઈ સમાજ છે ને ઈ સમાજની માલિપા સંતવાણીનો ડાયરો છે સાહેબ. એટલે હવે પછી પાછા આપણે ભજનનો રાઉન્ડ લેશું, ભલે. હવે જુગલબંધી.